જો અહીંયા સપરી રાઈડર એક જો આમ જો જો હમણાં તમને હમણાં આગળ અમારે આગળ છો ને આમ આમ કરે આમ આમ જો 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 દેખાય તમને આમ જો જો તમને હમણાં બતાવું.
થઈ ગઈ છે, મને મારો જીવ જાય. જો આમ આવી આવી કઈ મેં ગઈ નહીં.
હાલે તો ટાઈમ નથી.
આમાં ભાઈ કેવડો કાંઠ ઊંચો જો ને, આમાં જો બાંધે.
હેઠ હાલ વાહે આવું હોય તો નકર મેકતો જવાય એને અહીંયા. હે હાલો નીકળો, હાલો તો હું જાઉં છું. હાલો હું જાઉં છું, ટાટા.
ઓલું થાય છે.
જો તમે.
મહાદેવને જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું મોટો વ્લોગમાં. અને આજે તો અત્યારે મસ્ત મજા સવારે નીકળી જશે મોટો વ્લોગ બનાવવા. અને તમે શું કહેશો પાંડા સિંઘાનિયા?
તમારું સ્વાગત છે અમારા મોટા વ્લોગમાં. અને અમે અત્યારે જો મસ્ત મજાની ગાડી લઈને રાઈડ કરવા માટે નીકળી ગયા છીએ હજી. અને પહેલું સ્ટેશન છે, મેં કીધું વ્લોગ અહીંથી જ સ્ટાર્ટ કરી દઈએ નહીં.
હા, અહીંયા કેવું મસ્ત લોકેશન છે જો અમારે અહીંયા ભાવનગરમાં તળાજાવાળો હાઈવે છે. અહીંયા કેમ કે એટલી બધી આમ ટ્રાફિક ન હોય ને, આ વન વે છે, ઓલ ડબલ પટ્ટીનો છે, એટલે અહીંયા ફોટા બોટા પાડવા હોય તો આવી જવાનું. બાકી તો હું
મસ્ત ફોટા આવે. બાકી તો હવે નીકળશું પાછા અહીંયા.
હાલો તો આપણે જઈ મોટા વ્લોગમાં મળીએ. અત્યારે કેવો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન છે ને, આજે પવન બહુ નીકળ્યો છે. અને ગાડીનો અવાજ જોવો તમે, માઇકમાં કદાચ તો ન આવતો હોય, પવન નો આવતો હોય છે. અહીંયા તો આગળ બંધ છે, જો અહીંયા બંધ છે. અહીંની ગાડીઓ જાય કદાચ, અને આપણી ગાડી અહીંથી હેઠી ઉતરી જશે. આપણે અહીં ગાડી ઉતારવાની છે હેઠી.
આનું ઉતરી જાય.
હાલો ઉતર, હાલ ચોલ્લા પણ રોડો ફેરી. હાલો તમને ડાયરેક્ટ નીચે.
હા,
કાંટા બાટા નથી ને પંચર પડશે હો. એટલે ગાડી આપણે નીચે ઉતારી છે ડાયરેક્ટ દરિયામાં. હા, એ મસ્ત મજાનો છે. અહીંયા મેં કીધું અહીંયા સીપે આવેલા છે મોટા મોટા. હા હા હા, ગાડી આખી ઠકે હો, આમાં તૂટી જશે. આમ વયું જવું બેઠી જાય.
હવે આમાં ક્યાં
એ આમાં તો હરે છે ગાડી, ઊભી રે, ગાડી હરે છે આમાં. નો પાંડા બેસતો જો જો સ્લીપ ખાય છે,
ગારો લાગે.
ગારો છે. જો જો ટેક્સર કંટ્રોલ ઓન થઈ જાય, જો અહીંયા તરત બ્લિંક લાઇટ થાય, કેમ કે બે એક આવે. જો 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 દેખાય તમને, કેમ કે બે વ્હીલ જ એકારે ફરે, એક વ્હીલ ફરે એટલે નો ગાડી હાલે.
એ આ
નહીં, આમાં ગાડી જ નથી હાલતી.
ધક્કો મારું.
ઊભી રે ઊભી રે, બરોબર. પાંડો તમને બતાવો જો કેમ થાય પાંડા. હાલે તો ગાડી બતાવી. એટલે પાછળની વ્હીલ જ આખો ઓલો.
જો તમે જો, નીકળતી નથી. જો તે
પાવર ગાડી કટ કરે છે.
શું કરે?
પાવર ગાડી કટ કરે છે, કેમ કે ઓલું એબીએસ આવે ને તો હાલતી જ નથી આમાં. અહીંની લીલો
હવે ક્યાં જાવ?
અહીંયા ગાડી ઉપર મેકી દો.
હવે એ ઉપર ન ચડે ગાડી.
એવું નથી,
તો કેમ?
આમાં છે ને, હું હેલ્મેટ પેલા ખોલી. આમાં એબીએસ આવે ને તે ઓલો પાછળનું વ્હીલ ફરવા મળે ને તો આગળનું વ્હીલ કેમ કે પાવર મેકી દે, પાવર કટ કરી કાઢે. એબીએસ આવે ને એટલે સ્લીપ ખાવા કરે ને. આમ જો, આ શીકણી શીકણી ગાડી થઈ ગઈ આપડી. આમ હવે ધોવાની તારે છે હો.
આખી ગારો ગારો જો. હા
આ હેઠી ન ઉતાર્યું તારું, કેમ કે ઓલા પણ તો ખુતીજી ને ખાડો પાડી દીધો.
જો આમ અહીંયા ખાડો પડી ગયો આપણે.
આપને નહોતી ખબર, અહીંયા નો ખારા પાટમાં લઈને આવતા ગાડીની ખોટી ઓલી થાય. હવે એના પાંડા છે સાફ પેલા કરાવવાની છે, પછી બધું કરવાનું.
હવે જાઓ ને,
અને અહીંયા જો એ મસ્ત મજાની સીપુ આવેલી છે. આ બધી કાપવા આવતી છે કે આ અલંગનો માલ અહીંયા અડધો થતો મને એવું લાગે છે.
મને શું ખબર.
એક ઓલા પણ એક આવેલી છે.
હવે તમે બતાવો મને. નો
તને કેમેરામેન કેમ નો ફાવે? હે જો મસ્ત મજાના આપણે પોકી જશે ને રુદ્રાને. જો રુદ્રાની આજે હાલત આજ બહુ ખરાબ થઈ ગઈ છે. મને મારો જીવ જાય જો આમ આવી આવી કઈ મેં ગહી ને આગળનું ટાયર નહીં નીકળ્યું, કેમ કે પાછલા ટાયરમાં ખૂતી ગઈ હતી.
આગળનું ટાયર નથી થઈ ગયું. આવું હતું આવું પણ
આવું નહીં, તમને બતાવો હમણાં કેવો ગારો શીકણો શીકણો, કેમ કે આ ખારા પાટમાં આવો તો ભાઈ જો એટલી ગળી ગઈ ઇંજર આમ જીવ જાય, મારો જીવ જાય, મારી ગાડી ગઈ.
હમણાં છે ને આપણે ક્લીન રસ્તામાં જશે ને એટલે એ સારું થઈ જાય.
अच्छा, ठीक है।
સાફ પેલા કરી હમણાં સુકાઈ જાય, નહીં સુકાઈ જાય. મસ્ત મજાના અહીંયા ફોટા એક નંબર ને એક નંબર ફોટા આવે. કેવું લોકેશન છે, ફોટો છે ને એટલે લોકેશન મસ્ત આવે છે. હવે આને રીલ બનાવી છે, રીલ બને
ટ્રાય કરવી હતી કેમ બને છે કે નથી બનતી, આમ તો
હજી તો આ પથ્થરમાં કેવો એક નંબર લોકેશન બહુ મસ્તીનું આવે છે. ફોટા પડે એક નંબર ફોટા. હજી કેટલી ફેરી તમને કે હું જાઉં છું સીપ જો પાંડો કે મારે નથી આવવું. પડખેથી કેવું જાય અંદર કદાચ તો જવા દેતા કે ન જવા દેતા, કેમ કે બહારથી તો બંધ છે. આપણે અહીં નજીકથી તમને બતાવીએ એનું ઓલું પાછળનું જે સકડું ફરે ને ઓલું શું કહેવાય, પાણી મોટર આવે, મોટર આવે શું આવે ઓલું ઈ આપણે આખી બોટ હાલે ને ઈવડી કવડું મોટું છે આમાં. હમણાં તમને બતાવું જો અહીંયા આટલું હશે. અને આ લોકો જો ઓલા પણ એક વાણ આવે છે અહીંયા જો ક્યાં છે દેખાય તમને? એટલું આગું છે પણ આમાં દેખાતું જરૂરથી. અત્યારે સ્મોક સ્મોક વાળું લાગે. જો અહીંયા પાસે પહોંચી જાય ઓલા પણ કાદુ હોય ને ત્યાં કઈ અંદર કઈ જવા નહીં દે, કેમ કે ભૈયા છે. એમ જો અહીંયા રસ્તો છે ને આ જો હું તમને આ કહેતો હતો આ પંખો આવે ને કેવડો પંખો આવે જો આથી કંટ્રોલ આખી બોટ થઈ ને. આ નજીકથી એટલી બતાવી તમને. ઊંડી છે, આ તોડવા આવે છે, પણ અહીંયા તૂટે છે. એક ઓલા પણ બહુ જૂનું, બહુ બે બે છે, ત્યાં મોટા છે, દેખાતા તમને. એના દોરડા તો જોવો તમે, અહીંયા તો દોરડું આ ઓલું બાંધેલું છે ને, આ ફોકસ આ દોરડું છે ને એ ઠેઠ ઓલા પણ બાંધેલું. હમણાં તમને બતાવી બાંધેલું કેવી રીતના દોરડું, એનો અંદર અંદર ઊંડું કેટલું ઓલું નાખેલું હોય, શું કહેવાય, આમ ખાડો ગાળીને ઓલું લોખંડનું તો આવે એ નાખેલું. અને આપણે જઈએ ભાઈ, કઈ અંદર કઈ થવા ન દે. આ મસ્તીનું છે, આ લગભગ બનાવે લાગે એવું લાગે છે. અહીંયા વેડિંગ ચાલુ છે. પાંડો જો આમ તો દેખાતો તમને કેટલો આગો છે. હાય હાય ગઈ છે, કેટલો કેટલો આગો છે. ચાલો પાંડા પાસે તમને ઓલું દોરડું બાંધવાનું કહેતો હતો ને, એ દોરડું જો તમને હમણાં બતાવું. આમાં બધો સામાન પડ્યો, આ તોડેલો ને ખાડા છે આ બધે. જો લોખંડના ટીપણા છે કે એવું ટીપણા જેવું છે. આ એનું રાંઢવું તો જો તમે આમાં જો બાંધે કેવું છે, આ લઈ નહીં આમાં એટલું ઓલું છે. આમાં દોરડું ઘા કરે એટલે બોટ ને આગી પાછી ન થાય ને એ માટે છે. આ બધું તોડવાનો ને બધો સામાન છે, ટાયરા ને એવું છે. અલંગમાં જાય તો આપણે ભાઈબંધ છે ત્યાં, ત્યાં જવા દે. અહીંયા કેમ કે આપણે ન જાય, અજાણું પડે આપણે. અને મેં પૂછ્યું હતા કે વીડિયો નથી કે વીડિયો નહીં ને આમને મેં ન જવા દેતા, કેમ કે આપણે ઓલા પણ આવ્યા, કેમ કે ખાડા હોય ને એ લોકોનો દરવાજો હોય, દરવાજાથી પેલા મુહૂર્તમાં તો ગળવા જ ન જાય. આ તો કે દરિયાને આપણે બહારલા હેવા ને એટલે અમને આવવા દીધા, નકર ગળવાય ન જાય. દરિયામાં કઈ ના ન પાડી કે રોરો ફેરી જાય એટલે રોરો ફેરી આવી જ જલી છે. અહીંયા દેખાતી હોય તો જ્યાં પડી ને અહીંયા થોડોક પુલ આડો પડે છે, આ પુલેથી ડાયરેક્ટ નીચે અત્યારે આવી જ જલી છે. એનો સમય તો આપને નથી ખબર. આવું છે. હવે જાય પાંડા પાસે કે જડી રીલ હે એ હું ઓલા પણ જોઈને એ હજી રીલ ગોતે છે.
નહીં, નો ચડે.
જો રીલ ત્યાંથી ન બને. અને આપણી રુદ્રા કેવી લાગે છે?
હમ કભી ના કભી તો બનાએંગે.
ઘર ભેગું થાને ભાઈ.
હું બનાવેંગે તો ઠીક. અને અહીંયા ફોટા કેવા મસ્તી ના આવ્યા અહીંયા.
એક નંબર આવ્યો.
આ જો રેલવેનો પાટો હોય ને એવી રીતના આમ છે. તો હવે આપણે ફોટા ફોટા પાડી લીધા ને ઓલા પણ બતાવી દીધું. હવે શું કર્યું, ત્યાં બાયલી સીપું બતાવી આમ બધું બહાર.
હું તમે બતાવીને આવ્યા?
ઓલું કેવું સકડું હે જોયું તે? આમ જો ઓલા ફરે ને આપણે આખું.
કયું ચકડું?
આજે મોટર કેમ આપણે આવે હાલે ને જેનથી સીપ ઈવડું એ પંખો કહેવાય ને, એ એન્જિન કહેવાય, પણ અમે જે કહેવાય તમે કહેતા હોય.
પંખો, પંખો, પંખો કહેવાય એન્જિન ક્યાં છે?
હા પંખો કહેવાય.
અલા પણ
<laughs> ક્યાં છે?
આ જો ને રાહમાં.
હા ઈવડા એ બતાવી દીધા. હવે તો હવે આપણે નીકળશું. એટલે
ના ને દરિયો જો આવતો જ છે. હાલો ને કોળિયા ગોળિયા
દરિયો આવે જ છે જો ને. ઓલું તો હજી નન્યા નન્યા જ છે. આ તમને બતાવ્યું હતું પેલું.
તોડવા આવતો.
હા એ નહીં બને છે અહીંયા કદાચ, મને એવું લાગે છે ને વેલ્ડિંગ ને એવું કરે છે. અમુક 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 તૂટવા આવે છે ને અમુક અમુક બને છે, બધું કરે છે એવું.
હમ.
જો ગાડીને પાછી હવે ગરમ કરવી પડે. હવે આપણે અહીં ચડાવી જઈએ. જો આવું પથરો છે આગળ. હા, આમાં કોઈ ગાડી લઈને નહીં આવતા. ગાડી એમ તો આવી જાય ઓલી ગાડી, પણ આવી સ્પોર્ટ બાઇકમાં થોડું કેવરાવે કેવરાવે કેવરાવે. જો આનું એબીએસ બંધ કરવું પડે આવું હોય ને તો. જો હલવાઈ જાય ને આમ પૈણો જ છે આ. ગાડી તરત આમ સ્લીપ ખાઈ જાય. એટલે આયલું ચડવાનું છે, હમણાં રસ્તો ભૂલી જાય. પૈણો છે ને પૈણામાં. પાંડિયો હાલીને આવે છે. એને બહુ ફોટા ને વીડિયો બનાવતા, કઈ રીલમાં કઈ બનાવતા નહીં આવડતું ને ફોટા બનાવવા હાલી નીકળે. બેઠા વાહે આવવું હોય તો, નકર મેકતો જવાય એને અહીંયા. હે હાલો નીકળો, હાલો તો હું જાઉં છું. હાલો હું જાઉં છું, ટાટા. બેઠ ને હવે આવવું હોય તો લઈને આવે પછી. ભાઈ બહુ ઓલું કરે. બેઠ હાલ,
બેઠું પણ ખમો તો ખરા.
બેઠ ને બેઠ, હાલ હાલ જલ્દી બેઠ. બેઠી નથી ને તો કાંઈ નહીં, ન આવવું તો. મજા આવી ગઈ હો પણ અહીંયા પાંડા મજા આવી ગઈ ને, બહુ મજા આવી ગઈ. થોડુંક ઠંડુ વાતાવરણ મજા આવે, બહુ તડકો નથી લાગતો. અને રોરો ફેરીને બાય બાય. અત્યારે કોઈ છે નહીં. જો આ બધા. હા, હવે મને લાગે અત્યારે ને સવારે વહેલા વહી જશે. અત્યારે કેમ કે 3:30 4 વાગે સમય હશે એનો કદાચ. હા, એ બે એક જ રોડો ફેરી, એક જાય ને આવે, કઈ ઈ તો નથી. કદાચ એક છે સવારે આવે ને એક સાંજે જાય, બે ટાઈમ જ છે કદાચ. નાને બકરા કેવા મસ્ત, વ્હાઈટ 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 વ્હાઈટ. આમાં જો ઓલું છે નાના બતકા, જો ચેતવણી નથી. જો અહીં જો આછર ટોપરા પાણી છે, જો આછર પાણી છે. આ મને લાગે સો ઓલાનું છે, દરિયાનું, દરિયાનું વરસાદનું પાણી. અહીંયા બેરીકેડ છે, બેરીકેડ. અહીં ડાયરેક્ટ કુડા બીચ. હા, શું સામું પડે છે આ બધો? શું ખજાનો બધો વેચે, બધા વળી વળીને જોવે. ઓલા ભાઈ ત્રણ ચાર સવારી સાયકલમાં કરીને જાય, ચાર સવારી સાયકલમાં. આપણે એમટી માં હારું એક જ બે જણા જ માય, બે થી ઉપર નહીં, ત્રીજા ને બે હોય બે જ નહીં, એ હારા મારું.
ત્રીજો ન બેસી જાય પણ એ થોડુંક કેવર આવે. આ ઝાડવાની સાંજે બહુ સુગંધ આવે. આવડું આ ઝાડવું છે. કોમેન્ટ કરો તો આ કયું ઝાડવું કહેવાય? બહુ સુગંધ આમ રાતે આપણે નીકળીને મગજ સડી જાય. અમુક અમુક ને મજા આવે, અમુક અમુક ને ન મજા આવે. હે, એટલે હશે નહીં કઈ મગજમાં ગળી જાય ને તમને ગમે ત્યાં જાવ ને પછી એવી રીતે આમ સ્મેલ આવે એકલી. નાને એમ તો છોકરો જાતો ગાડી લઈને, હાવ નાને એમ તો એની વાહે એક ભાઈ બેઠા હતા, એ ખાલી આમ વાહે બેઠા હતા, એ હકારવા દેખતા હતા. અહીંયા મેચ રમે બોલાય અહીંયા જો, અહીંયા આમ સારું. આપણે સિટીમાં એટલી જગ્યા ન હોય, આ લોકોને સારું ગામમાં કઈ કઈ ટેન્શન જ નહીં. જો કેવા રમે છે બધા. હા, ઘોઘા ગામ જ છે ને? ગામ છે કે સિટી છે? ઘોઘા ગામ જ છે ને? જો તમને ઓલો ખટેરો પેલા બતાવ્યો હતો ને એ કેમ હતો અત્યારે? જો આ સાઈડ તમને બતાવું છું. ઓલી સાઈડ તો પેલા કેમ હતું? એ તો વ્હાઈટ એંગલમાં નહોતો, અત્યારે વ્હાઈટ એંગલમાં છે. જો કેવી રીતના ચાલુ છે. એને મને લાગે એંગલ ઓલું તૂટી ગયેલું છે. અત્યારે કામકાજ સારું છે. આપણે માયક સારું છે, બહુ બાયલો અવાજ નથી ક્યાં હતું ને એટલે માયકમાં ઓલું બોરિયો આવે ને એ કાઢી કાઢો ને તો બહુ અવાજ આવે. એટલે એ બોરિયો કાઢો ને તો પછી પાછો ઘડ ઘડ બહુ અવાજ આવે હેલ્મેટમાં, આમ ખટ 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 ખટ. જો અહીંયા સપરી રાઈડર એક, જો આમ જો જો હમણાં તમે હમણાં આગળ અમારે આગળ છો ને આમ આમ થાય, આમ આમ જો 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 દેખાય તમને? આમ જો જો તમને હમણાં બતાવું કેમ. હા કે જોતા જાય હા તો એટલું લીવર દીધે તો આ અમારી ગાડી 80 પોકી ગઈ, એ કેટલાય જતો છે આ રોડમાં 80 90 90 હાંકે. આમ તો જોવા જાય અમારે ને ભાઈ એટલી બધી ભગાડવી બીક લાગે અમને. જો આમ જો કટ મારતા મારતા આની પણ આવી એમટી બેમટી કે કઈક R1 આવી હોય તો કેમ જાય? જોતા જાય પાંડા એને જવા દીધા ભાઈ. વાહે ભાઈ અડાડી બડાડી હોય એની વાહે નો ગાડી હંકાય, કેમ કે આપણે એને હારે કરીને એને વધુ તાન ચડે એટલે વધુ ઓલું કરે, એટલે એને જવા દીધી એમ. આમ કટ મારી અમારે આવીને ઓચિંતા ને બી એટલે જાય. ઓલી હતી ડિલેક્સ હતી, ડિલેક્સ ડિલેક્સમાં 90 90 ભગાડે બોલો. મિત્રો તમને એક મસ્ત મજાની એક ગાડીનો નંબર બતાવું. તમે નંબર જો વીઆઈપી, પૈસા એટલા જ ને તોય તમારો નંબર ન એવો આવે, એવો નંબર છે. આ જે આગળ ઓલો કચરા વાળો જાય છે ને, આ ગાડી વાળા આવી ગયા. જો તમને બતાવું,
નંબર જો તમે ખાલી 15 નંબર હો. આવો આપણે લઈ, આપણે નો આવે. કચરા વાળા નંબર તો વીઆઈપી નંબર આવે. રસ્તો બનવાનું ચાલુ થઈ ગયો છે અહીંયા જો, આ ડબલ પટ્ટીનો.
7 hours later.
મસ્ત મજાની જો આપણે પાણીપુરી આપણે બહાર રોડે જતા લોટ મેકવા દેલી, મસ્ત મજાની પાણીપુરી લેવાની. મેં તો ખાઈ લીધી છે ને આ જો પાંડો તમને બતાવું, ભેળ બનાવીને ખાય આમ જો.
પાણીપુરી તીખી લાગી તો ભેળ બની.
એ ભેળ બનાવીને ખાય કે મને કે તીખી લાગે. હવે તીખી તમને પાણીપુરી ખાતા ન આવડતી તો તીખી જ ખાવાની.
જેટલું મરચું એટલું એટલું નખાઈ નું આવે ને. આમ જો, આમ જો તમે, આમ લાલ લાલ ચટણી.
આમાં લાગે તમને એવું જ ખાવાનું.
આમ જો અહીંયા તમે. આ મસાલો.
ટેસ્ટી ખાવું હોય ને તો એ જ ખાવાનું હોય. અને આ વિડીયો આપણે અહીંયા લગન તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વિડીયો. બાય, મહાદેવ.